દેશ વિરોધી કાર્ય કરતા વધુ એક જવાનની એનઆઈએ ધરપકડ કરી છે. બે હજાર ત્રેવીસથી પીઆઈઓ સાથે રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત વિગતો શેર કરવાનો તેના પર આક્ષેપ લાગ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ દિલ્હીથી સીઆરપીએફ જવાન મોતીરામ જાટની ધરપકડ કરી છે. તેના પર ભારતની સંવેદનશીલ માહિતી પાકિસ્તાની ગુપ્તચર અધિકારીઓ સાથે શેર કરવાનો આક્ષેપ છે. એનઆઈએ અનુસાર બે હજાર ત્રેવીસથી પાકિસ્તાન ગુપ્તચર અધિકારીઓ પીઆઈઓ સાથે રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત વિગતો શેર કરી રહ્યો હતો, ત્યારે મોતીરામને પટિયાલા હાઉસ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાંથી તેને છ જૂન સુધી કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. ત્યારે એનઆઈએ તેની પૂછપરછ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે જાસૂસીના આરોપમાં એક જ મહિનામાં ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ચોવીસ મેના રોજ ગુજરાત એટીએસે કચ્છમાંથી સહદેવસિંહ ગોહિલ નામના શખ્સની પણ ધરપકડ કરી હતી. આરોપ તેના પર હતો કે ગોહિલ બીએસએફ અને નેવીના હાલના આર્મી યુનિટ્સના ફોટા અને વિડીયો પાકિસ્તાની એજન્ટોને વોટ્સએપ દ્વારા મોકલતો હતો. સહદેવ કચ્છના લખપત તાલુકામાં આરોગ્ય વિભાગમાં કરાર પર કામ કરતો હતો. આ પહેલા પણ પંદર મેના રોજ યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપસર હરિયાણાના હિસારથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે તમને જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.